Hello my dear student, welcome back to Aryan classes. Aryan classes તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ચાલો વિદ્યાર્થીઓ, આજના વિડીયોની અંદર વાત કરવી છે કે આપણી બોર્ડની જે એક્ઝામ છે, તો બોર્ડની એક્ઝામને લગતો થોડો ઘણો આપણી એક્ઝામની અંદર ફેરફાર થયો છે. તો કઈ કઈ જગ્યાએ ફેરફાર થયો છે અને કયા ધોરણ માટે ફેરફાર થયો છે એના વિશે વિગતે ચર્ચા આપણે આ વિડીયોમાં કરવાની છે. ચેનલ ઉપર નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આ સાથે આપણે વિડીયોની શરૂઆત કરવી છે. તો તમે અહીંયા એક પરિપત્ર જોઈ શકો છો અને આ પરિપત્ર ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા પ્રસ્તુત કરવામાં આવ્યો છે. તારીખ અઠ્યાવીસ આઠ બે હજાર પચીસના રોજ આ પરિપત્ર જાહેર કર્યો છે. પરિપત્રનો વિષય શું છે? તો વિષયમાં તમને એવું જણાવ્યું છે કે શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસ, એટલે તમારી જે બે હજાર છવ્વીસની બોર્ડની એક્ઝામ આવવાની છે એ એક્ઝામ માટે ધોરણ દસ અને ધોરણ બારના પ્રશ્નપત્રનું પરિરૂપ બાબત, કે તમારું પ્રશ્નપત્રનું માળખું કેવું હશે એના વિશે આ પરિપત્ર છે. ચાલો વાત કરવી છે તો આ ઉપરોક્ત વિષય અન્વયે જણાવવાનું થાય છે કે શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે ધોરણ દસ અને ધોરણ બારના નીચે મુજબના વિષયોના પ્રશ્નપત્રોમાં, હવે જોજો, ધોરણ દસના જે વિદ્યાર્થીઓ છે અને ધોરણ બારના જે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓના જેટલા પણ વિષયો આવે છે એ વિષયોના પ્રશ્નપત્રમાં, એટલે તમારા ધોરણ દસ અને બારના જે પેપર આવે છે જે વિષયના, એ પેપરમાં તમે ચિત્ર, આકૃતિ અને ગ્રાફ અને નકશા આધારિતના જે પ્રશ્નો છે તો એ પ્રશ્નોની અંદર દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ, દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ એટલે મતલબ જે આંખે જોઈ ન શકતા હોય તેવા વિદ્યાર્થીઓને બોર્ડ દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે તમારે ચિત્ર, આકૃતિ અને નકશાની જગ્યાએ તમા તમને વૈકલ્પિક પ્રશ્નો આપવાના થાય છે. મતલબ પહેલા ચિત્રો, પછી આકૃતિ અને નકશો આપવામાં આવતો હતો. હવે એની જગ્યાએ બે હજાર છવ્વીસમાં આ એક સૌથી મોટો ફેરફાર કરવામાં આવ્યો છે અને એમાં જે દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓને વૈકલ્પિક પ્રશ્નો આપવાના થાય છે. અને આ પ્રશ્નો અંગેની સૂચનાઓ નીચે દર્શાવેલા પ્રશ્નપત્રના પરિરૂપ તેમજ નમૂનાના પ્રશ્નપત્રમાં દર્શાવવામાં આવે છે. આપણને એક અહીંયા પેપર પણ આપી દીધું છે અને પેપરની અંદર લખીને પણ આપ્યું છે કે આ પ્રશ્ન સામાન્ય વિદ્યાર્થી માટે છે અને આ પ્રશ્ન દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ માટે છે. હવે ધોરણ દસના જે વિદ્યાર્થીઓ છે એમને ગણિતમાં સ્ટાન્ડર્ડ, બેઝિક, સામાજિક વિજ્ઞાન, અંગ્રેજી અને વિજ્ઞાન, તો આ બધામાં જે આકૃતિઓ અને ચિત્ર અને ફોટોગ્રાફ્સ ને બધું જે હોય છે એની જગ્યાએ દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓને પ્રશ્નો આપવામાં આવે છે. સામાન્ય પ્રવાહની અંદર પણ એવું છે, જેમ કે વાત કરું કોમર્સ અને આર્ટ્સમાં, અને અહીંયા છે વિજ્ઞાન પ્રવાહ, તો એમાં સાયન્સના જે વિદ્યાર્થીઓ છે એમાં પણ થોડો ફેરફાર આ રીતના કરવામાં આવ્યો છે. હવે આર્ટ્સના મારા જે વિદ્યાર્થીઓ છે તો તમને જણાવી દઉં કે આપણા જે વિષયો છે મનોવિજ્ઞાન છે, ભૂગોળ છે, તત્વજ્ઞાન છે, અંગ્રેજી છે, અર્થશાસ્ત્ર છે, તો દરેકે દરેક વિષયની અંદર આપણે આકૃતિઓ બનાવવાની હોય છે, ભૂગોળમાં નકશા હોય છે, તો આકૃતિની જગ્યાએ દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓને પ્રશ્નો આપવામાં આવશે, જે હું તમને એક પ્રશ્ન દ્વારા, પ્રશ્નપત્ર દ્વારા સમજાવું છું. ચલો માની લો અહીંયા આપણું મનોવિજ્ઞાન છે.
તો મનોવિજ્ઞાનની અંદર એનું પેપર પણ આપેલું છે અને થોડી એની બ્લુપ્રિન્ટ આપી દીધી છે. પ્રકરણનો ગુણભાર તમે એ જોઈ શકો છો, સરસ મજાનો. આની પીડીએફ જોઈતી હોય તો તમે જરા મને વોટ્સએપમાં આવી અને મેસેજ કરી શકો છો. અને આપણી વોટ્સએપ ચેનલ અને ટેલિગ્રામ ચેનલની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો ત્યાં જઈ અને તમે જોઈન થઈ જાઓ તો ત્યાં તમને આ પીડીએફ મળી જશે. ચલો, હું તમને પ્રશ્નપત્રનું માળખું બતાવી દઉં છું. હા, અહીંયા આપણું પેપર છે મનોવિજ્ઞાનનું, તમે જોઈ શકો છો. અને મનોવિજ્ઞાનના પેપરની અંદર વિભાગ એમાં તો પ્રશ્ન હોય છે, પણ વિભાગ બી અને સીમાં સીમાં વાત કરીએ તો સીમાં કોઈ પ્રશ્ન એવો નથી, ડીમાં કોઈ પ્રશ્ન એવો નથી હાલ આપવામાં આવ્યો. અચ્છા, આપણા તત્વજ્ઞાનના પેપર અને ભૂગોળના પેપરની અંદર વધારે પ્રશ્નો એવા હોય છે જે દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓને આપવામાં આવતા હોય છે. ચલો, તમને તત્વજ્ઞાન બતાવી દઉં છું. અહીંયા આપણું તત્વજ્ઞાનનું પેપર આવી ગયું છે. તત્વજ્ઞાનનો જનરલ વિકલ્પ વિના ગુણભાર અને જનરલ વિકલ્પ સાથે અહીંયા ગુણભાર તમને આપેલો છે વાર્ષિક પરીક્ષાનો. ચાલો, આ આપણું પેપર છે. હવે પેપરની અંદર હું તમને બતાવી દઉં, આ આપણો વિભાગ એ છે અને વિભાગ એ, વિભાગ બી અને વિભાગ સી થી શરૂઆત થાય છે કે વિભાગ સી માં ઘણા એવા પ્રશ્નો છે. ચાલો હું તમને બતાવી દઉં છું. આ આપણો વિભાગ સી છે અને આ તત્વજ્ઞાનનું પેપર છે. તો તત્વજ્ઞાનના પેપરની અંદર તમે જુઓ, એકત્રીસમાં નંબરનો જે પ્રશ્ન છે એમાં એ કીધું છે એકત્રીસ એ એ સામાન્ય વિદ્યાર્થીઓ માટે છે, જે વિદ્યાર્થીઓ જોઈ શકે છે, લખી શકે છે. અને એકત્રીસ બી માં ફરી પાછો એક પ્રશ્ન આપ્યો છે ને એમાં સ્પષ્ટ ઉલ્લેખ આપેલો છે દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ માટે, મતલબ જે વિદ્યાર્થીઓ જોઈ શકતા નથી એમના માટે. તો અહીંયા જુઓ, આપણને દ્વિશરતીનું સત્યતા કોષ્ટક રચો એવું કીધું છે અને દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ માટે દ્વિશરતીનું લક્ષણ આપવાનું કીધું છે. એટલે તમને આવી રીતે દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓને આકૃતિની જગ્યાએ શું આપી દેશે? તો કે પ્રશ્ન આપી દેશે. ચલો, અહીંયા તમે જોઈ લો, આ છત્રીસ એ નો જે પ્રશ્ન છે એ સામાન્ય વિદ્યાર્થીઓ માટે છે. એટલે આમાં બેટા આકૃતિ આ કીધું છે, જો આકૃતિનો ભેદ જણાવો, એટલે તમારે સામાન્ય વિદ્યાર્થીઓ આકૃતિ લખવાની છે, દોરવાની છે અને ભેદ લખવાનો છે. પણ છત્રીસ બી માં એવું કીધું છે કે દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ માટે સંવિધાનની આકૃતિ અને ભેદની વ્યાખ્યા લખો. તો આમને ખાલી વ્યાખ્યા પૂછી છે અને અહીંયા આકૃતિ બનાવવાની છે. એટલે જે દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ છે તમને હવે કોઈ આકૃતિ પૂછવામાં નહીં આવે, તમને કોઈ નકશો પૂછવામાં નહીં આવે, એના અથવામાં તમને તમારા માટે સ્પેશિયલી પ્રશ્નો લખવાના મળી જશે. આ એક સૌથી મોટો ફેરફાર છે. હવે જે વિદ્યાર્થીઓ મારો વિડીયો જોઈ રહ્યા છે, ધોરણ બાર આર્ટ્સમાં અભ્યાસ કરી રહ્યા છે, તો દરેક વિદ્યાર્થીને ખાસ જણાવી દઉં કે હવે આપણી પ્રથમ પરીક્ષા આવવાની છે. તો પ્રથમ પરીક્ષાને લગતા દરેક વિષયના દરેક વિષયના મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન દરેક વિભાગના તમને આપણી ચેનલ Aryan classes મળી જશે. ચેનલ ઉપર તમે નવા છો, એક હજાર ટકા તમે મારી ઉપર વિશ્વાસ કરી શકો છો. ગુજરાતના ઘણા બધા વિદ્યાર્થીઓ એવા છે જે આપણી ચેનલમાં ભણે છે અને પ્રથમ પરીક્ષાની અંદર તમને આપણી ચેનલમાંથી જે પ્રશ્નો આપવામાં આવશે આઈએમપી, એ પ્રશ્નો તમને તમારી એક્ઝામમાં બેઠે બેઠા જોવા મળી જશે. એટલે ચિંતા કર્યા વગર ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને ચેનલ ચેનલને ફોલો કરતા રહેજો. જો સેટ થશે તો લાઈવ છે, પછી ઘણા બધા એવા વીડિયો હશે જે તમને તમારી એક્ઝામની અંદર ખૂબ જ મદદરૂપ થવાના છે. તો ફટાફટ વીડિયો અને લાઇક શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને ખાસ મારા વાલા વિદ્યાર્થીઓ, તમારે જે વિષયના આઈએમપી વીડિયો જોઈએ છે તો તમે મને કોમેન્ટ કરવાનું ન ભૂલતા, કારણ કે તમારી એક કોમેન્ટથી મને ઘણો બધો ઉત્સાહ મળે છે. તમે જેવો સપોર્ટ કરશો એવો સપોર્ટ હું તમને સામે કરીશ. એટલે પ્લીઝ મારા વાલા વિદ્યાર્થીઓ, એક નાની અમથી કોમેન્ટ તો બનતા એના મેરે દોસ્ત. ચલો, એક સરસ મજાની તમારા જેવી પ્યારી પ્યારી કોમેન્ટ કરી દેજો. ચલો, મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી તમે જોતા રહેજો Aryan classes.